ખુશખબરી મળી ગઈ, થોડીક લેટ મળી પણ સારું કર્યું. આખો દિવસ ઓફિસે કામ કરી કરીને હાલત થાય કા બાલ નહીં. મને એવું લાગ્યું હતું કદાચ મોડા 2:30-3 વાગે ભેંસ વ્યાશે, પણ આપણને 11:30થી 12 વચ્ચેના ગાળામાં આપણને સારા સમાચાર મળી જશે. બસ હવે તૈયારી રીતે, પણ આપણે ઉતાવળ કરવાનું નથી. કમસે કમ ખડિયા દેખાય ને પછી જ ભેંસની આપણે હેલ્પ કરશું. થોડી થોડી તોડવાની કોશિશ નહીં કરો, ખાલી એને મદદ મળે ને એવું કરશું. ખુશખબરી મળી ગઈ, થોડીક લેટ મળી પણ સારું કર્યું, પાડી લાવી છે. તો પહેલી આપણે ખુશખબરી પહેલા પાપાને દઈશું. પહેલા ચાલો પાપાને ઉઠાડતા આવીએ કે ભાઈ ભેંસ વ્યાઈ ગઈ.
શું નાખ્યું?
શું લાવ્યું છે?
પાડો.
પાડી દે.
સારું લે.
આ બાજુ લાઇટના બે સાધન છે, એક નાની ટોર્ચ, એક મોટી ટોર્ચ, એક એક આ ટોર્ચ, એક ફોનની ફ્લેશ. તો ઓછું પડતું હતું. એ નહીં થતી. ભેંસ વ્યાય એટલે ઘરના બધા ઉઠે તો ખરી એકવાર. તો આરસીયુ ચેક કરવા આવ્યા, પપ્પા આવી ગયા, માં ચા મૂકે હરો. અને હવે એમને પછી કલાક બે કલાક રહીને ખોણ મૂકશું અને કૂકો પૂળો લાવ્યો જુવારનો, એ કાપીને નાખશે એટલે એને થોડું પેટમાં વજન થાય. મા એની બેટીને પ્રેમ કરશે. <laughs> એકદમ સ્વચ્છ કરી નાખશે કલાકમાં તો એકદમ. પછી એને બોધી પણ પડશે, નકર ધોળી હેડશે બારી. તો માએ બનાવી ચા અને થોડોક નાસ્તો કરી લઈશું, કારણ કે 12 થઈ ગયા તો હજી કલાક બે કલાક નક્કી ના રહે. જ્યાં સુધી એનો બધો એક્સ્ટ્રા વીટ ના પડે ને ત્યાં સુધી જાગતો રહેવું પડશે. તો થોડુંક શરીરને ભોજન મળી જાય ને તો સારું રહે. જો એક હારે ત્રણ ભેંસ વિયાય ને તોય જગ્યા છે, આખું એના માટે જ બનાવેલું છે, પણ બધું વસ્તુ મૂકી દઈએ એટલે વળી રોકાઈ જાય ને, આખું એના માટે જ બનાવેલું છે. Good morning. તો ઘણો 2-2:30 વાગે સુઈ ગયો હતો, તો હમણાં ઉઠ્યો 6:30 7 વાગે. હવે પાડીને દૂધ પીવું છે, તે આકળી થાય રહી. હવે એને પહેલાં દૂધ પાઈ નાખીએ.
પાડી હું પાડી છે.
ઓવે. તો બસ હવે નીકળશું ઓફિસ તરફ. અને આજ તો બધા એરંડા ભરાઈ ગયા થરાદ તરફ, કારણ કે ભાવ 1200 આસપાસ થયા આજુબાજુ. તો ભાઈ તો બધા ભરાયા, આપણે થોડાક જ ભરાયા, થોડાક જ પડ્યા છે. તો હજી બીજો રાઉન્ડ કરશું. હાલ્યા પછી.
આખો દિવસ ઓફિસે કામ કરી કરીને ચેવી હાલત થાય કા બાલ નહીં ને આપણે શકલ નહીં. હા, તો ભાઈ કોઈને કોમેન્ટ કે હવાર ઉઠી તો બ્રશ કરતા નહીં. બ્રશ તો ભાઈ આપણું બધું, પણ નાવા આવું ને પછી કરું. જો બધું બ્રશ બ્રશ, હા, બધી વસ્તુ પડી તમારી, પણ નાવા આવું ને પછી જ કરું. બાકી નાયા પેલું નહીં. એ ટેવ પડી છે નાઈન બ્રશ કરવાની. બધી વસ્તુ ત્યારે જ કરવાની. ભાઈ બબુને ઢાબામાં તાબુ છે તો કીધું યાર ચાલ મોન બબુ એક ઓટો મારતા હોય ઢાબામાંથી. થોડો થોડો બપોર વરસાદ આવ્યો તો અત્યારે તો નથી, ચંદ્ર નીકળી ગયા. ચંદ્ર હું નીકળ્યા?
ટાટા.
ટ્રેક્ટર ચમીએ પડ્યું ટ્રેક્ટર આપણું એમ એમ.
પપ્પા.
તો પપ્પા તો હરા ફોન અને બસ આવું દેખાય આપણું ઢાબા ઉપરથી કરે. માં દૂધ ગરમ કરે હરા. જો કે આજ તો ઉજાગરો કરવાનો છે નહીં, કાલનો ઉજાગરો છે એનું આપણે ઊંઘ લેવાની થશે આજે. તલ ઉજ્યા તને કાં કીધું રાતે ઢાબામાં થાબાનું? કણે કીધું તને રાતે ઢાબામાં થાબાનું? થોડું પાણીથી નવરાવી ને ગરમ પાણી કરીને અને ખાલી કોથળાથી લૂછી નાખી આખી આખી એકદમ મસ્ત ટનાટન માલિશ કરીને એવી કરી નાખી. અને હું ખવડાવું છું સેનક ગોળી બે રોટલા મિશ્રણ ખવાઈ નાખું ને તો એને છે ને એક એનર્જી એ પડીશ તું. બસ તો આપણે આજ ઉજાગરો કરવાનો નથી, કાલની ઊંઘ આજ પૂરી કરવાની છે. તો બસ આપણે એને એન્ડ કરીશું. આશા રાખીશું વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. આજ તો અત્યારે થોડુંક એડિટિંગ બાકી છે, તો મને બસ અડધો કલાકનું કામ છે પતી જશે. પછી એમ તો જોતું રહેવું પડશે, કૂતરો આવે નહીં જોતું રહેવું પડશે, પણ એટલા તો કાલ જેવું ટેન્શન નથી આજે, એટલે વાંધો નથી. એક ભેંસ વિયાઈ ગઈ અને એક ભેંસને હજી 6-7 દિવસ બાકી છે, પછી બીજી એટલે શાંતિ આપણે. ત્રીજી છે એ તો પછી ખૂબ લેટ છે, 2-2.5 મહિના પછી દિવાળી આસપાસ વિયાશે.